Mahuva તાલુકાના વેલણપુર ગામની સીમમાંથી એકની ડીકમ્પોઝ હાલતમાં ડેડ બોડી મળી આવતા ચકચાર. વેલણપુર ગામે રહેતા મહેન્દ્રભાઈ વનમાળીભાઈ પટેલ, ઉંમર વર્ષ આશરે 55નાઓ 3-4 દિવસ પહેલા ઘરમાંથી કંઈક કહ્યા વગર નીકળી ગયા હતા. પરિવારજનોએ શોધખોળ કરતા આખરે નિરાશા હાથ આવતા કાંકરિયાના સેવાભાવી એવા ઇસ્માઇલભાઈ વરાછિયા અને કાંકરિયાના સરપંચ અજયભાઈ બી પટેલનાઓને સાંજના સમયે ગામના જ પશુપાલન એક વ્યક્તિએ જાણ કરતા વેલણપુર ગામની સીમમાં અંબિકા નદીના કિનારે દેવલી માળી ચેકડેમ પાસે એક અજાણ્યા ઈસમની ડેડ બોડી છે. ત્યાં કાંકરિયા ગામના ઇસ્માઇલભાઈ અને સરપંચ અજયભાઈ પહોંચી જઈ તાત્કાલિક ધોરણે Mahuva પોલીસમાં જાણ કરતા Mahuva પોલીસના પીએસઆઈ SM Patel એમના સ્ટાફ સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ ડેડ બોડી પર કબજો મેળવી તાત્કાલિક ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી હતી. જે કામગીરીને હાથ ધરતા જાણવા મળ્યું કે વેલણપુર ગામે બાઠેલ ફળિયામાં રહેતા મહેન્દ્રભાઈ વનમાળીભાઈ પટેલ છે. પરિવારના સભ્ય અને વેલણપુરના સરપંચ પતિ મહેશભાઈએ પોલીસ અને કાંકરિયા ગામના આગેવાનોની સરાહનીય કામગીરી લઈ આભાર વ્યક્ત કર્યો. Reporter Hanif Khan, RMG news, Mahuva.